મિત્રો, કચ્છની ધરતીની માટીમાંથી જન્મેલી એક એવી જગ્યા જ્યાં ભૂકંપ પછી ધરતી ધ્રુજી, ઘરો તૂટ્યા, પણ સપનાઓ અકબંધ રહ્યા. આ જ સપનાઓને નવું જીવંત સ્વરૂપ આપવાનું કામ કરે છે કચ્છની હુન્નર શાળા. ચાલો જઈએ તેની પ્રેરણાદાયી સફર પર અને જાણીએ તેની આ કહાની, જ્યાં હુનર છે જીવનનો આધાર.
મુશ્કેલ સમયમાં કચ્છના પુનર્નિર્માણ માટે અનેક સંસ્થાઓ આગળ આવી. એમાંનું એક હતું કચ્છ નવનિર્માણ અભિયાન, જે લોકોના જીવનમાં ફરી આશાનો પ્રકાશ લાવવાનું સ્વપ્ન લઈને આવ્યું. આ અભિયાન સાથે જોડાઈને જન્મ લીધો એક અનોખા વિચારનો, હુન્નર શાળા. એક એવી શાળા જ્યાં ભણતર ફક્ત પુસ્તકોમાં નહીં, પણ હાથના હુન્નરમાં પણ મળતું થયું.
કચ્છમાં જે 2001માં ધરતીકંપ આવ્યો ત્યારે કચ્છ નવનિર્માણ અભિયાન કરીને એક સંસ્થા હતી, જે 29 સંસ્થાઓનું, કચ્છની સંસ્થાઓનું નેટવર્ક હતું. ત્યારે એક બહુ મોટી જવાબદારી હતી કચ્છમાં જે આખું રિહેબિલિટેશન થાય કેવી રીતે થવું જોઈએ. એટલે અમારામાં એક હતું કે એના કોન્ટ્રાક્ટરો ઘર બનાવે, બીજું હતું કે લોકો જાતે ઘર બનાવે. અને લોકો જાતે ઘર બનાવે તો એ લોકોને કેવી રીતે આપણે એની કેપેસિટી બિલ્ડ કરવી, જેથી લોકલ મટીરિયલ અને લોકલ સ્કિલનો વધારે વધારે યુઝ થાય, એટલે ભવિષ્યમાં આવનારી આફતોમાં પણ કમ્યુનિટી તૈયાર રહે કે મારે હવે કઈ ટાઈપના ઘરો બાંધવા જોઈએ, એ આખું એક વિરાસતમાં આવી જાય. આના કારણે જ અમને એક બહુ મોટું કામ મળ્યું હતું 2008-9માં અબુધાબીના જે શેખ, યુએઈના શેખ છે, એમાં દુબઈ અને અબુધાબીની વચ્ચે એક ઓએસિસ છે, અને તો એમ કરતાં કરતાં જે ઘર 4-4.5 લાખમાં બનતું હતું, એ લોકો 3 લાખમાં 2 રૂમ, પાકા રસોઈ, સીડી ઓરિજિનલ પ્લાન હતો, એ પૈસા બચાવીને સીડી બનાવડાવી, એટલે કોઈ પાણીનો ટાંકો બનાવ્યો, બાઉન્ડ્રી બનાવી લીધી. તો કારણ કે જાતે લોકોના વતી કામ થયું આખું. તો આખું જે ઓનર ડ્રીવન કન્સેપ્ટ છે એના પર બહુ કામ કર્યું છે. અમે જ્યાં બી દેશોમાં જઈએ સરકારોને જ કહીએ છીએ કે લોકોને પૈસા આપો, લોકો પર વિશ્વાસ કરવો જોઈએ, એ લોકો પર ટ્રસ્ટ કરશો તો એ લોકો સારું પરિણામ આપશે.
હુન્નર શાળાનો ઉદ્દેશ સરળ પણ ઊંડો હતો. એ બાળકોને તક આપવી જેમણે ભૂકંપ પછી શિક્ષણમાંથી હાથ ખેંચવો પડ્યો હતો. અહીં એ બાળકોને ફક્ત કામ શીખવાતું નથી, પણ જીવન જીવવાની કળા શીખવાડવામાં આવે છે. Carpentry, masonry, interior designing, basic maths, business development, communication skills, દરેક ક્ષેત્રમાં તેમને તાલીમ આપવામાં આવે છે.
અહીંયા મને 1.5 વર્ષ શીખવામાં મેં ટાઈમ આપ્યો હતો અને ભણવામાં મને બિલકુલ રસ નહોતો, એટલે મને એવું કાંઈ થયું કે હું કાંઈ કામ શીખું તો જેથી કરીને મને આગળ જતાં કામ આવે. એટલે મેં મારા પોતાના હાથનું કામ શીખવા માટે મેં કાર્પેન્ટરી કામ ચોઈસ કરીને કારીગર શાળામાં મેં 1.5 વર્ષ પૂરો કર્યો. અને અહીંયા પછી 1.5 વર્ષ પૂરા કર્યા બાદ અહીંયા મને ઘણું બધું જાણવા મળ્યું છે કે બહાર જતા માર્કેટનું કામ, ઇન્ટર્નશીપ વગેરે અને ગણિત અને કોઈ રીતે વાતચીત કેવી રીતે કરવી, બધા સાથે હળીમળીને રહેવું અને ઘણું બધું કારીગર શાળામાં મને નોલેજ પણ આપવામાં આવી છે. એ કારીગરી કામમાં મેં કારીગરી કામ નથી શીખ્યું, અહીંયા મેં મારી જિંદગીમાં આગળ વધતું કામ હું કરી લઉં એવું મને અહીંયા ઘણું બધું જાણવા મળ્યું છે.
અહીંયા મેં 1.5 વર્ષનો કોર્સ કર્યો કાર્પેન્ટરીનો. તો પછી 1.5 વર્ષનો કોર્સ કરીને પછી મેં ઘણી બધી પોતાનો પ્રોજેક્ટ કર્યો, નોકરી કરી. પછી મને અહીંયા એક ઓફર મળી કાર્પેન્ટરીમાં છોકરાઓને શીખવાડવા માટે. તો પછી હું અહીંયા આવ્યો, તો અત્યારે હું 4થી 5 વર્ષ થયા છે મને અહીંયા છોકરાઓને હું કાર્પેન્ટરી શીખવાડું છું.
આ શાળા ફક્ત નવી તકનીક શીખવતી નથી, પણ કચ્છની પરંપરાગત વસવાટ અને બાંધકામની પદ્ધતિઓને પણ જીવંત રાખે છે. અહીંના વિદ્યાર્થીઓ વિવિધ સમુદાયોની ઘર બનાવવાની પરંપરા, માટી, લાકડું, પથ્થર અને કુદરતી સંસાધનોનો ઉપયોગ બધું શીખે છે.
અહીં એજ્યુકેશન શૈક્ષણિક ના પાયામાં રાખી અને બે અભ્યાસક્રમ શરૂ કરવામાં આવ્યા, સુથારી કામનો અભ્યાસક્રમ અને કડિયા કામનો અભ્યાસક્રમ. અને એની સાથે સાથે આ બંનેને માધ્યમમાં રાખી અને 10 વિષયો છે. બેઝિક મેથેમેટિક્સ છે, મટીરિયલ સાયન્સ છે, ભાષા છે. ભાષામાં પણ બહુ મહત્ત્વની વાત છે, એમને સાંભળતા આવડે, વાંચતા આવડે, કહેતા આવડે. આમ જો વિચારીએ તો આર્ટ, ક્રાફ્ટ, ડિઝાઇન અને આંતરપ્રેન્યોરશીપ, એન્જિનિયરિંગ ડિઝાઇન એ ડ્રોઈંગ છે તે રીડ પણ કરી શકે. આવી રીતના આ વિષયોનો સમાવેશ થાય છે.
આજે વિદ્યાર્થીઓ કે જેમણે ક્યારેક શાળા છોડી હતી, હુન્નર શાળાએ તેમને ફક્ત કૌશલ્ય નહીં, પરંતુ પોતે કંઈક કરી બતાવવાનો આત્મવિશ્વાસ આપ્યો છે. GoodNewsGujarat માટે કચ્છથી બંકિમ ત્રિવેદીનો રિપોર્ટ.